અને એના ઉપર પંખો જો તમે, કેવડો પંખો. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને આજે સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ બધાને. 78માં સ્વતંત્રતા દિવસ ઉપર આપણે હરણાસા ગામે તાલુકા કક્ષાનો જે ધ્વજારોહણનો કાર્યક્રમ છે તેમાં આપણે સાફો વાળવા માટે જવાનું છે. જે મોદી સાહેબે નિયમ કર્યો છે કે ધ્વજવંદન સાફો વાળ્યા પછી જ કરવાનું. તો સૂત્રાપાડા તાલુકા કક્ષાનો જે હરણાસા ગામે પ્રોગ્રામ છે ત્યાં આપણે અત્યારે સાફો વાળવા જવાનો છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણે કઈ રીતે સાફો વાળે ને કયો સાફો વાળીએ તો આગળ વિડીયોમાં તમને બતાવું, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છે હરણાસા ગામે, જ્યાં આપણે સૂત્રાપાડા તાલુકા કક્ષાનો કાર્યક્રમ રાખેલો છે. અને અહીંયા આપણે સાફો વાળવાનો છે મામલતદાર સાહેબને. અને મામલતદાર સાહેબ આવે પછી જે કાર્યક્રમ શરૂઆત થાય. તો આપણે જે સ્કૂલ આવ્યા છે તો હું તમને સ્કૂલ બતાવું કે કઈ રીતે આખો કાર્યક્રમનું એરેન્જમેન્ટ કર્યું છે. હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો આજે સ્વતંત્રતા દિવસના નારા લગાવવા માટે બધા છોકરાઓ ગામમાં જાય છે, રેલી કાઢે છે. અમે બહુ કાઢી આવી રેલી જ્યારે પ્રાથમિક શાળામાં ભણતા ત્યારે. તો આ જગ્યા ઉપર અત્યારે ધ્વજારોહણનો કાર્યક્રમ ચાલુ કરવાનો છે, બધી તૈયારીઓ ચાલુ છે. અને મામલતદાર સાહેબ હજી આવ્યા નથી, આવે પછી સાફો વાળવાનો છે. અને આ છે હરણાસા ગામની પ્રાથમિક શાળા, એમાં કંઈ ઘટે નહીં. ફાયર સેફ્ટીની બધી ઇક્વિપમેન્ટ બધા રાખેલા છે ફાયર સેફ્ટીના. અને સ્કૂલ મેં આવી નથી જોઈ એટલામાં આ વિસ્તારમાં, મારા સૂત્રાપાડા તાલુકામાં આ સ્કૂલ હારા મારી કહેવાય આ પ્રમાણમાં. અત્યારે પ્રાથમિક શાળા આવી ન હોય ક્યાંય પણ. અને જો બધા છોકરાઓ પણ બેઠા છે. અને જો બધા રેલી માટે ગયા હતા, બધા આવે છે પાછા બધા. અને જો બધો કાર્યક્રમ કરવાનો છે એ માટે બહેનો પણ તૈયાર થઈ ગયા છે. તો ફેમિલી, આપણે મામલતદાર સાહેબને સાફો વાળીએ છીએ અત્યારે. અને વિડીયો થોડોક ઊભો ઉતારવાનો હતો ને ટૂંકમાં આડો ઉતરી ગયો, એ રીતે કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે વિડીયોમાં, તો તમે જોઈ લેજો.
આમ લટકતું હોય એવું હોય વરે કે એવું ન વરે?
પાછળ જે છોકરું હોય ને પાછળનું, એ આગળ ગણાય નહીં, ત્યાં કીધું બીજા.
હા, એટલે આપણે જોઈએ. હા.
માનનીય મામલતદાર સાહેબને વિનંતી કરું કે આજનું 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પ્રજાજોગ ઉદ્બોધન કરે.
સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત થનાર માનનીય પદાધિકારીશ્રીઓ, સદસ્યશ્રીઓ તથા સરપંચશ્રી તથા ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ તથા અન્ય પધારેલા મારા પદાધિકારીશ્રીઓ, આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, તાલુકા કક્ષાની જુદી જુદી કચેરીઓમાંથી ફરજ બજાવતા અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તેમજ આ ઉપરાંત દેશને આઝાદી અપાવવામાં ગુજરાતની પવિત્ર ધરતીમાં જન્મ લઈ દેશમાં રાષ્ટ્રપિતા તરીકે જેનું ગૌરવ મેળવ્યું છે તેવા મહાત્મા ગાંધી, ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ જેવા અનેક શહીદવીર, નેતાજી સુભાષચંદ્ર બોઝ જેવા અનેક ક્રાંતિવીરોએ પોતાનું યોગદાન આપ્યું છે.
જો અત્યારે
તે
ફેમિલી, આપણે મામલતદાર સાહેબને સાફો વાળવાનો હતો અને ધ્વજવંદનનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને હવે આપણે જઈએ છીએ અત્યારે ઘરે પાછા અને ત્યાંથી આપણે બહાર જવાનું છે ફરવા માટે. હવે ક્યાં જઈએ આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને જો જય જવાન ને જય કિસાન, બાપાની મોજ જો. પાડ્યો પાડ્યો પાડ ચાલુ જ છે. જો દેશી ગાડું લાકડા.
ફેમિલી, હવે આપણે જઈએ છીએ ઘરે. હાલો મળીએ આગળ વિડીયોમાં. તો ફેમિલી, આપણે આવ્યા છે અત્યારે ઘાટવડ ગામે અને આપણે જવાનું છે ઇન્દ્રભારતી બાપુના આશ્રમે. અને પહેલાં આપણે રોડ ઉપર જોયું તો live peda, thabdi peda બને છે ને કઈ રીતે પેડા બને એ હું તમને હાલો બતાવું. હજી તો બહુ વાર લાગશે એટલે આખો વિડીયો નહીં જોવા મળે તમને પહેલેથી છેલ્લે સુધીનો. અત્યારે જે લાઈવ બને છે ને એ હું તમને બતાવું કે કઈ રીતે thabdi peda બને. જો તો હવે live thabdi peda બને છે અને દેશી ભઠ્ઠા ઉપર બને છે. અત્યારે તો જો કે ગેસનો ઉપયોગ કરેલો છે. અને જો ભાઈ 1.5-2 કલાકનું કહે છે, 1.5-2 કલાકમાં live thabdi peda બની જાય. અને જો હજી 20, 25, 30 લીટર દૂધ હોય, 25-30 લીટરના આડેગાળે દૂધ રાખે અને પછી પેડા બનાવવાનું કામકાજ ચાલુ કરવાનું જો, અને સતત એને હલાવત કરવાનું. અને જો બનવાની તૈયારીઓ છે, અડધી કલાક જેવું થાય પછી thabdi peda બની જાય. ત્યાં સુધીમાં આપણે ઇન્દ્રભારતી બાપુના આશ્રમ ઉપર જઈ આવીએ અને પછી પેડાનો ટેસ્ટ કરશું. તો ફેમિલી, thabdi peda live બનવાનું ચાલુ હતું. હવે તો બનતા થોડી વાર લાગશે, પણ આપણે આવ્યા છે રુદ્રેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં રુદ્રેશ્વર ડેમ પણ છે. એ ડેમ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું. પહેલાં આપણે રુદ્રેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. અને એવું કહેવાય છે કે એવું કહેવાય છે, ટૂંકમાં જે પેઇન્ટિંગ કરે છે ને બાપા, એનું એવું કહેવાનું છે કે અહીંયા જે શિવલિંગ છે એ ખંડિત છે અને ભીમે એને પાટું મારેલી છે એવું બાપા કહે છે. આપણે બહુ ઇતિહાસની ખબર નથી અને શિવલિંગ ખંડિત છે એ હું તમને બતાવું આગળ. અને એના ઇતિહાસની આપણે બહુ ખબર નથી એટલે કોઈ કોમેન્ટ ન કરતા. આ છે રુદ્રેશ્વર મહાદેવનું મંદિર, જેને શિવલિંગ ખંડિત છે ને એ હું તમને બતાવું. જો તમે જોઈ શકો છો ઉપર જે છે શિવલિંગ એ ખંડિત છે. rudreshwar mahadev બિરાજમાન છે અહીંયા. અહીંયા તમે જોઈ શકો છો એટલા ભાગમાં ખંડિત છે થોડી શિવલિંગ. હવે એનો ઇતિહાસ શું છે ને એ બહુ નથી ખબર આપણે, અને પૂછશું જો આગળ કંઈ ખબર હશે તો તમારી સાથે શેર કરીશ. તો આપણે રુદ્રેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. અને આ છે રુદ્રેશ્વર ડેમ, જે અહીંયા મંદિરનું નામ છે એ ઉપર જ આ ડેમનું નામ રાખ્યું છે રુદ્રેશ્વર ડેમ. તો આખો ટૂંકમાં એસ આકારનો ડેમ છે અને આ પાણી આગળ આવે છે જમજીરના ધોધેથી. જાગીરદાર ભારતી આશ્રમની અંદર આપણે આવ્યા છે અને આ જોતો ખરી આ કઈ બ્રીડ કહેવાય કોમેન્ટ કરજો કોઈને ખબર હોય તો. અને આખું દેખાતી નથી બહુ. આ ભારી એવી પાડી જેવડા કૂતરા છે અહીં તો. આ ટપવાનું શું વાર લાગે ને તો.
આ બધા એના મહંતો છે, મહંત indrabharti_bapu. જો આપણે આ જગ્યા ઉપર આવ્યા છે, રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ, આંતરરાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહંત શ્રી ઇન્દ્રભારતી મહારાજ, ઘાટવડ, જુનાગઢ. અને પેલો જે ફોટો છે એ ઇન્દ્રભારતી બાપુનો છે. પછી આ બધા મહંતો, બાપુની ગાડી, બધા અલગ અલગ ફોટા એ બધા રાખેલા છે બાપુના.
બાકી બનાવ્યા ને.
તો કેવડે કેવડે એમની ફોટા તો જો બનાવ્યા, પણ આમાં હવે એકદમ કાચ જેવા છે એટલે સામે આપણે દેખાય એમાં અત્યારે. જો આવી રીતે એનો વ્યૂ છે, તમને એક ઝલક બતાવી દઉં. ઇન્દ્રભારતી આશ્રમ. અને હવે આપણે એનો તબેલો જોવાનો છે. તબેલામાં ગાયો અને ભેંસો રાખેલી છે, એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. હાલો તો જોઈએ આગળ તબેલો. આ છે બધું બહારનું લોકેશન, હવે અંદરનું લોકેશન તમને બતાવું. તો ફેમિલી, જો આપણે ઇન્દ્રભારતી આશ્રમ છે ઘાટવડ, એમાં જો અહીં ભેહુંનો પણ જમાવડો છે, જાજી ભેહું રાખેલી છે. અને એના ઉપર પંખો જો તમે, કેવડો પંખો, અને આટલી ગાયો છે. ભેહુંની તો આજ બધી વયું ગયું છે ચરવા માટે, એટલે અત્યારે દેખાય નહીં, પણ આજ થોડી ઘણી ગાયોને એના પારું બધા રાખેલો છે. અને પંખાનું કામકાજ જોરદાર છે, હવા પણ એકદમ ફૂલ આવે છે. અને જો ભાઈ અહીં બેઠા છે, આજે ધ્વજવંદનનો કાર્યક્રમ કરીને આવ્યા ભાઈ. એટલે આપણે ઇન્દ્રભારતી બાપુના આશ્રમ વિઝિટ કરી અને પછી આવ્યા જ્યારે પેડા બનતા હતા. અને જો પેડા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે આપણે થોડાક પેડા લઈ લઈએ. આ થાબડી બની અને આમાંથી પેડા બનાવવા હોય તો પેડા બની શકે છે. તો ફેમિલી, આપણે થોડાક નાસ્તો કરવાનો છે અને પેડાનો ટેસ્ટ કરવાનો છે, તો કરી લઈએ.
તો ગાંઠિયાનો ઓર્ડર દઈ દો.
ગાંઠિયાનો ઓર્ડર પછી દઈ દઈએ આપણે. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.